હાલો મિત્રો, તો હું તમને લઈ જઈ રહ્યો છું મારા એક ગાંડા દોસ્ત પાસે. તે વાત વાતમાં દાંત જ કાઢે છે. હાલો તો હું તમને એની પાસે લઈ જાઉં.
A few moments later.
હાલો તો અમે આવી ગયા છીએ એની પાસે. તો હાલો તમને દેખાડું.
મેં છે ને ઓલો ગુલાબ જાંબુ ખાધો. ભાઈ, પછી હું છે ને અંગો ગયો. હું એના છોકરી જોવા ગયો. પછી છે ને છોકરીને બાપા એમ કીધું ગામ છે. પછી છે ને છોકરીનો ભાઈ, પછી છે ને મેં નીકળ્યો. પછી છે ને એ આયલો જતો હતો. નાના બાપા કે મારા છોકરાને મેં કીધું આવા શેટારા થોડા ભેગા. પછી છે ને છોકરી આવીને ચાલે એના એટલે સુધી શેટા. મેં કીધું છોકરો પાડો પેદા અને છોકરી શેટારે તારી તો બાપા જિંદગી બગડી ગઈ. પછી એનો કાકો આવ્યો, એના કાકાને આખો આમ અડી ગઈ. એના કાકી આવ્યા તો કાયદેસર તાવડી છે. એના કાકાની છોકરી આવી ગઈ પગો.
હાલો મિત્રો, તો તમને અમારા વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
અને કમેન્ટ કરતા જાજો.
અને કમેન્ટ કરતા જજો અને જય શ્રી રામ લખતા જજો. હાલો મિત્રો, તો તમને મજા આવી હોય તો અમને ફૂલ સપોર્ટ પ્લીઝ. ધન્યવાદ.